નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલને ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે જમાઈએ સસરાના ઘર પર બોમ્બ ફેંક્યો. તો મિત્રો, ઓડિશાના ભદ્રક જિલ્લામાં શ્રીધર નાયકે પોતાના સાસરિયા પર બદલો લેવાના ઈરાદે બોમ્બ ફેંકીને હુમલો કર્યો છે. જી હા મિત્રો, તો અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, જોકે તમને વિગતવાર જણાવીએ કે પત્ની મામુની સાથે ઝઘડો થતાં તે પિયર જતી રહી હતી. જી હા મિત્રો, તો જોકે અને પંચાયતના છૂટાછેડાના નિર્ણયથી નારાજ શ્રીધરે આ ઘટનાને અંજામ આપ્યો છે. જોકે મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, જોકે શ્રીધર ભાગી ગયો, પણ ગ્રામજનોએ તેના બે મિત્રોને પકડી પોલીસને સોંપ્યા હતા. ત્યારે મિત્રો, બોમ્બ ધડાકાથી એબેસ્ટોસની છતને નુકસાન થયું હતું. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.